નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો મધ્ય ગુજરાતના આણંદ જિલ્લાના હાઈવે માર્ગો પર રેતી અને માટી ભરીને તંત્રની રહેમ નજર હેઠળ વાહન ચાલકો બેફામ બન્યા હોવાની ફરિયાદો ઉઠવા પામી છે. વહેલી સવારે અને રાત્રે રેતી અને માટી ભરેલા ઓવરલોડ ડમ્પરો પસાર થઈ રહ્યા છે, પરંતુ તંત્રને દેખાતા નથી. તો વળી કેટલીક વખત ખુલ્લા ડમ્પર માટી કે રેતીને લઈ જતા હોવાથી પાછળ આવતા ટુ વ્હીલર ચાલકોમાં આંખમાં તે પડતા અકસ્માત થવાનો ભય રહેલો છે. તેમ છતાં ટ્રાફિક પોલીસે ખાણ ખનીજ વિભાગ માત્ર તમાશા જુએ છે. ક્યારેક જાગે તો બે ચાર ડમ્પર પકડીને કાર્યવાહીના નામે સંતોષ માને છે, જેના કારણે વાહન ચાલકોના જીવ જોખમમાં મુકાય છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગર શહેરમાં રહેતા ત્રણ યુવકો ફેસબુકમાં સસ્તા ભાવે ઇલેક્ટ્રિક બેટરી મળતી હોવાની જાહેરાત જોઈને ભાવનગરથી રાજસ્થાન ગયા હતા, જ્યાં કેટલાક શખ્સોએ ત્રણેય યુવકોનું અપહરણ કર્યું હતું અને જે બાદ ભાવનગર તેમજ રાજસ્થાનની પોલીસે મળીને છ જેટલા શખ્સોની ચુંગાલમાંથી ત્રણ યુવકોને ચાર કલાકની જહેમત બાદ મુક્ત કરાવ્યા હતા. અપહરણના છુટકારા બાદ ફિરોજભાઈ ઉસ્માનભાઈ કુરેશીએ રાજસ્થાનના ખીજારા પોલીસ મથકે બેસીને પોતાની આપવીતી જણાવી હતી અને તેમના શબ્દોમાં તે આ આપવીતી તેમણે રજૂ કરી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મંદિરના ગર્ભગૃહમાં જબરદસ્તી પહોંચવા માટે મહિલાનો પ્રવાસ. દ્વારકાના જ્યોતિર્લિંગના નાગેશ્વર મહાદેવ મંદિરમાં એક મહિલાએ ગર્ભગૃહમાં જબરદસ્તીથી પ્રવેશ કરવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટના સીસીટીવીમાં ફૂટેજ સામે આવ્યા છે. આ મહિલા મંદિરની વ્યવસ્થાને ધ્યાન ન રાખતા ગર્ભગૃહમાં પ્રવેશ કરતી જોવા મળી છે. પણ નાગેશ્વર મંદિરમાં એક બબાલ પણ થઈ હતી, જેનો વિડીયો પણ વાયરલ થયો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યસભાની છપ્પન બેઠકોની ચૂંટણી માટે ઈસીએ કાર્યક્રમ જાહેર કર્યો છે, જેમાં ગુજરાતની પણ ચાર બેઠક સામેલ છે. આગામી સત્યાવીસ ફેબ્રુઆરીએ તેના માટે ચૂંટણી યોજાશે. ગુજરાતમાંથી કોંગ્રેસની બે અને ભાજપની બે એમ કુલ ચાર બેઠક ખાલી પડશે, જેમાં પુરુષોત્તમ રૂપાલા, અમીબેન યાજ્ઞિક, મનસુખ માંડવિયા અને નારાયણ રાઠવાની મુદત પૂરી થાય છે. વિધાનસભામાં ભાજપની હાલની સ્થિતિ જોતા ચારેય બેઠક બીજેપીને મળે તેમ લાગી રહ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.